નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા botad police કર્મીઓની અમાનવીય અમાનુષી અત્યાચારની ઘટના સામે આવી હતી, જેમાં એક સગીરને ચોરીની આશંકાએ પોલીસ પોલીસ સ્ટેશને લઈ જાય છે ને ત્યારબાદ આ સગીરને ઢોર માર મારવામાં આવે છે. એટલી હદે માર મારવામાં આવે છે કે સગીરના પગે ગેંગરી જેવો રોગ થઈ ગયો છે અને આ ઘટનામાં હાલ અમદાવાદના ઝાયડસ હોસ્પિટલમાં સગીર સારવાર લઈ રહ્યો છે અને આના કારણે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો હતો અને જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમની સામે પગલાં લઈ તેમને જેલના સળિયા પાછળ ધકેલવા માટેની માંગ કરી હતી. એટલું જ નહીં, તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ મળી રૂબરૂમાં રજૂઆત કરી હતી, બોટાદના એસપીને પણ તેમણે રજૂઆત કરી હતી અને આ સમગ્ર ઘટના બાદ થોડાક દિવસ પહેલા આ મામલે botad police કર્મીઓએ જે સગીરને માર માર્યો હતો તેમની સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. પરંતુ jignesh mewaniએ સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે કે ગુનો દાખલ થયો છે પણ આ જે આરોપીઓ છે તેમની ધરપકડ ક્યારે? પહેલા તો આ મામલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani શું કહી રહ્યા છે તેમને સાંભળો.
જિગ્નેશભાઈ, બોટાદમાં તમે જે લડત ચલાવી, સગીર બાળકને ઢોરમાર મારવામાં આવ્યો તો પોલીસ દ્વારા, હવે પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધાયો છે, શું કહેશો?
સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ એના પગલે botad પોલીસને ગુનો દાખલ કરવાની ફરજ પડી છે. માનવતાથી પ્રેરાઈને અમારા સ્ટાફના માણસોએ, કોન્સ્ટેબલોએ, પીઆઈએ ખોટું કર્યું એવી સમજણના કારણે ગુનો દાખલ કર્યો નથી. ખૂબ દબાણ કરવું પડ્યું, સુપ્રીમમાં પિટિશન ફાઇલ કરી, એ બાદ ગુનો દાખલ કર્યો છે. બોટાદની પોલીસ અને રાજ્યની સરકાર ન્યાય આપવા માગતી હોય તો તાબડતોબ તમામ કસૂરવાર આરોપી પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી, ગુનો તો દાખલ થયો છે, એમની ધરપકડ કરી દે. જે આરોપીઓ હતા એ જ આરોપી પોલીસના મિત્રો એ એમની ટ્રીટમેન્ટ કરાવતા હતા ઝાયડસમાં. મતલબ કે પોલીસ જે તપાસ કરી રહી છે, જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે, એમણે આરોપી પોલીસોનું લોકેશન ખબર જ હતી, ખબર જ છે. તો જેવી તમે એફઆઈઆર કરી તરત એમની ધરપકડ કરી લેવાની હતી, પણ જખ મરાઈને એફઆઈઆર કરી છે એટલે ધરપકડ પણ જખ મરાઈને કરશે. એમના હૃદયમાં એવી લાગણી નથી કે કોઈ ગરીબના દીકરાને, કોઈ 16-17 વર્ષના માસૂમ બાળકને આ પ્રમાણે મારકૂટ ન કરાય. એટલે પોલીસનું વર્તન બહુ જ ખરાબ છે અને હું માગણી કરું છું કે botad police આંદોલનનો કોઈ આક્રમક કોલ આપીએ એની પૂર્વે શાનમાં સમજીને ધરપકડ કરે, નહીં કરે તો હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ હમારા નારા હૈ.
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, તેઓ કહી રહ્યા છે કે જે સગીરને ઢોરમાર મારવામાં આવ્યો છે તે મામલે તેમણે એસપીને તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરીને ત્યારે સુપ્રીમ કોર્ટમાં તેમણે જવાની ચીમકી આપી, ત્યારે botad police એકાએક સફાળી જાગી અને ગુનો દાખલ કર્યો છે. પરંતુ આજ દિન સુધી જે પોલીસકર્મીઓ જવાબદાર છે, જે આરોપીઓ છે તેમની ધરપકડ નથી થઈ. તેને લઈને તેમણે botad પોલીસની કામગીરી સામે ફરી સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.